હવે ત્રિદોષની વાત કરીએ. હવે એક ત્રિફળા સિવાયનું એક બીજું જ આવું સરસ ઔષધ, ગળો. તો મેં તમને કીધું કે ભગવાને જ મોકલી છે આપણા માટે, એટલે ગળોના બી અગણિત ફાયદા. ડાયાબિટીસ વાળા માટે ખાસ સ્પેશિયલ, કઈ ના કરો ને, ખાલી રોજે તમે એ ગળોની જે ગળોનો પાવડર બનાવી લેવાનો. ગળો બધે મળે જ છે ઇઝીલી અવેલેબલ. આપણે આજુબાજુ તો કેટલા બધા ખેતરો છે, તમે કોઈ બી ખેતરમાં જઈને કહો કે પેલા જે માણસ હોય એને કે મને ગળો આપ, તાજી ગળો લાવી અને અત્યારે ભાદરવાના તડકા હોય, તમે સૂકવી દો, એનો પાવડર બનાવી દો. તો આ ગળોના પાવડરની પણ એક ડબ્બી તમારે બેડની બાજુ મૂકી દેવાની. તમને રાત્રે પલાળી દેવાનું છે ગળો અને ત્રિફળા, સવારે નળના કોઠે પી જાઓ. આ આ બધી જે પણ ઔષધિ કહો ને, મોસ્ટલી નળના કોઠે જ લેવાની છે. નળના કોઠે લેશો ને એટલે શરીરમાં એ મેક્સિમમ કામ આપશે. અને આ બધું લીધા પછી અડધો કલાકથી કલાક સુધી તમારે કંઈ જ નહીં લેવાનું. સાંજે બી જમતા પહેલા આ લઈ લેવાનું. અને ભૂલી ગયા છો તો જમ્યા પછી લો, it's okay, પણ જમ્યા પહેલા લો છો તો વધારે ફાયદો મળશે તમને. તો આ ત્રિફળ અને ગળો ડાયાબિટીસ વાળા લોકો માટે ખાસ ખાસ ખાસ. તમે રાત્રે પલાળી દો, સવારે પી જાઓ. તમને એવું નથી ભાવતું એમ જ પીવું, તો મેં તમને કીધું એ રીતના નાની લાડુડી બનાવી દો અને એ તમે ખાઈ લો. આપણે પેલી તો બનાવી જ છે, ત્રિફળા, ગળો, ગોખરું ને સૂંઠ વાળી તો બનાવી છે, એમાં બી એ બધા ફાયદા છે જ છે, પણ આ તો તમારે એક એક્સ્ટ્રા કઈ બનાવો.